એસીબીના હાથે ઝડપાયો છે. વિજય બાંભણિયા નામનો આ વચેટિયો એસીબીના હાથે ઝડપાયો છે. વચેટિયા પાસેથી એસીબીએ પૈસા સહિતની સામગ્રી જપ્ત કરી છે. એસીબીની ટીમ ત્રાટકતા પીએસઆઈ એચ કે વરુ ફરાર થઈ ગયા છે, પરંતુ વચેટિયો લાગી ગયો છે એસીબીને હાથ. તો લાગી રહ્યું છે કે ઉના પોલીસ હંમેશા ચર્ચાના કેન્દ્ર સ્થાને રહેવામાં માને છે. આ પહેલા બળજબરીપૂર્વક કેટલાક યુવકોને માર મારી તેમની પાસેથી પૈસા ઉઘરાવવાનો કિસ્સો સામે આવ્યો હતો અને હવે વચેટિયો કે જે પૈસા ઉઘરાવતો હતો તેને એસીબીએ ઝડપી પાડ્યો છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા રજની આપી રહ્યા છે. રજની, એક વચેટિયો ઝડપાયો છે કે જે પીઆઈ માટેનો વહીવટ કરતો, જાણવા માંગીશું શું હતી આ ઘટના?
એ ચોક્કસથી કહી શકાય કે માત્ર 3 મહિનાના સમયગાળાની અંદર આ બીજી છે તે એસીબીની ટ્રેપ છે તે ઉનાની અંદર થઈ છે અને ઉનાના પીએસઆઈ વરુ છે તે આટીમાં આવી ગયા છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે પ્રમાણે ઉનાની જે પરિસ્થિતિ છે કે ભ્રષ્ટ અધિકારીઓ છે તે જ અહીંયા મૂકવામાં આવે છે. સવાલ ઘણા બધા ઊભા થયા છે. આજની જો વાત કરવામાં આવે તો એસીબીએ જે ટ્રેપ કરી હતી અને 5 લાખ રૂપિયા છે પીએસઆઈ વરુએ છે એક દારૂના કેસનો જે વચેટીઓ છે એની પાસે માંગ્યા હતા અને એ બાદ 1 લાખ રૂપિયામાં છે તે આખો વહીવટ છે તે કરવામાં આવ્યો હતો અને 1 લાખ રૂપિયા જે વચેટીઓ છે દેવા નતો માંગતો તો એણે એસીબી નો સંપર્ક કર્યો હતો અને હાલ છે એ વચેટીઓ છે જે ઝડપાઈ ગયો છે અને પીએસઆઈ વરુ છે એનો જે વચેટીઓ છે તે સામે આવ્યું છે. જી.
જી બિલકુલ, આભાર. તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ.